નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નીરા હોટલ પાસે હાઈવે રોડ ઉપરથી કિંમત રૂપિયા 6,52,170નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhota Udepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ નાઓ તથા ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ શ્રી પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓને સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણાધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રીઓને પ્રોહિબિશન ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે સૂચના કરેલ. જે અન્વયે Shri V S Gavit, police inspector LCB, Chhota Udepur નાઓ LCB સ્ટાફના માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નીરા હોટલ પાસે હાઈવે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 6,52,170નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો ફોર વ્હીલ ગાડી, જેનો નંબર GJ 20 CA 3551ના ચાલકને પકડી પાડી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Manomanthan news, SV Charan, Bodeli.